TAPI જિલ્લાના મુખ્ય મથક VYARA ભાજપ કાર્યાલયની બહાર કોંગ્રેસ દ્વારા નરેન્દ્ર મોદીની માતા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી હતી તેના વિરોધમાં ધરણા પ્રદર્શન કરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. TAPI ભાજપા દ્વારા ધરણા કરી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ભાજપ મહિલા મોરચા સહિતના વિવિધ મોરચાના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નોંધવું રહ્યું કે કોંગ્રેસ દ્વારા માતૃશક્તિનું અપમાન કરવામાં આવતા ધરણા પ્રદર્શન યોજાયું હતું. આજના ધરણા કાર્યક્રમમાં TAPI જિલ્લા ભાજપના પ્રમુખ સુરજભાઈ વસાવા સાથે મહામંત્રી રાકેશભાઈ કાજવાલા, TAPI જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા, ભાજપ સંગઠનના અન્ય હોદ્દેદારો સાથે VYARA નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટર, મહિલા મોરચા જિલ્લાના પ્રમુખ સુનીતાબેન ગામિત, SONGADH પાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ અને VYARA નગરપાલિકાના પ્રમુખ રીતેશભાઈ ઉપાધ્યાય સાથે જિલ્લા મહિલા મોરચાના, યુવા મોરચાના અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Bharat દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પૂજ્ય માતૃશ્રી સ્વર્ગીય હીરાબા માટે બિહારની અંદર કોંગ્રેસ અને આરજેડીના નેતાઓ દ્વારા અભદ્ર અને અપમાનજનક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા. એના વિરોધમાં આજે TAPI જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અમે કલેક્ટર સાહેબને આવેદન પણ આપવાના છે અને ભારતીય જનતા પાર્ટી વતી આવેદનપત્રમાં જણાવ્યું છે કે જે લોકોએ આ અભદ્ર શબ્દનો ઉપયોગ કર્યો છે એમના વિરોધમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.